ચાલો મિત્રો, વાનેચા ફેમિલી વ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે સરસ મજાની જે રેસીપી બનાવવાની છે, જે આપણે રસોડાની અંદર આવી ગયા છીએ મિત્રો. તો ચાલો આજે આપણે અલગ અલગ શાક ખાઈને ખૂબ જ શાક ખાધા છે, તેથી આજે નવી જ રેસીપી કંઈક બનાવીએ મિત્રો, જેનું નામ છે દૂધી કોફતાનું શાક પંજાબી બનાવીએ મિત્રો આજે આપણે, કારણ કે ઘણા શાક પણ આપણે બનાવેલા છે, ઘણી ઘણી રેસીપી મૂકી છે. આજે આપણે સરસ મજાનું દૂધી કોફતાનું શાક બનાવવાનું છે મિત્રો. ચાલો મિત્રો, તો તેના માટે આપણે તમને મટીરિયલ બતાવી રહ્યો છું. તો જરૂરિયાત પ્રમાણે આપણે તેમાંથી દૂધી લેવાની છે, બદામ અને કાજુ આપણે જે વાટીને તૈયાર કરેલા છે તે લીધેલા છે. તેમજ આપણે મસાલો બાદિયા, તીખા અને લવિંગનો કરેલો છે. આપણી વાલી વાલી કોથમીર છે, મીઠો લીમડો છે, એક ટુકડો આદુનો છે, એક ગાંગડો લસણનો છે, તેમજ ત્રણ સૂકા કાંદા છે, એક ટામેટું છે. તો ચાલો મિત્રો, હવે આપણે આજે સરસ મજાની દૂધી કોફતાનું શાક બનાવવાની તૈયારી કરી લઈએ. તેના માટે સૌપ્રથમ દૂધી કોફતા બનાવી લઈએ સૌપ્રથમ આપણે, કારણ કે તે પહેલાં બનાવવા બનાવીને આપણે તળવાના હોય છે મિત્રો. તો ચાલો આપણે સૌપ્રથમ કોફતા તૈયાર કરી લઈએ. તમે પૂરેપૂરો વિડીયો જોતા રહેજો મિત્રો. આપણે જે ભાખરી પરોઠા સાથે તે જમવાનું છે, એટલે કે આજે આપણે દૂધી કોફતાનું શાક ભાખરી પરોઠા બનાવવાના છે, તેની સાથે સર્વ કરશું મિત્રો. ચાલો મિત્રો, દૂધી કોફતાનું શાક બનાવવા માટે સૌપ્રથમ આપણે કોફતા તૈયાર કરી લઈએ મિત્રો, જેને હું તમને વિડીયો બતાવી રહ્યો છું. તમે પૂરેપૂરી રેસીપી જોજો, કારણ કે દૂધી કોફતામાં પહેલાં આપણે કોફતાનું મટીરિયલ એટલે કે તેનું ખીરું તૈયાર કરી લઈએ. કોફતા બનાવવા માટે આપણે થોડાક તલ, થોડીક વરિયાળી તેમજ જરૂરિયાત પ્રમાણે મીઠું તેમજ મસાલા લીધેલા છે મિત્રો. એટલે કે જે આપણે તૈયાર કર્યા છે જાતે જ તે લવિંગ, બાદિયા અને તીખાનો જે મસાલો સરસ તૈયાર કરેલો છે તે જ છે મિત્રો. તેમજ થોડીક હળદર, ધાણા જીરું, જે આપણે કોફતા તૈયાર કરી રહ્યા છીએ મિત્રો.
થોડોક મસાલો, થોડીક ખાંડ, તેમજ આપણે તેમાં તલ અને વરિયાળી પણ ઉમેરેલા છે મિત્રો. ચાલો તો હવે તેની અંદર જે આપણે છીણેલી દૂધી છે તે પણ ઉમેરી રહ્યા છીએ મિત્રો, કારણ કે કોફતા બનાવવા માટે આપણે જેટલા વ્યક્તિનું બનાવતા હોય તેના પ્રમાણમાં શાકભાજી ઉમેરવાના હોય છે મિત્રો. તો ચાલો તેની અંદર હવે ચણાનો બેસન પણ ઉમેરી દઈએ. હવે આપણે સરસ રીતે આપણું કોફતાનું બેટર તૈયાર કરવાનું છે મિત્રો.
પાણી ઉમેરશું.
ચાલો મિત્રો, તો હવે આપણે દૂધી પાણી મૂકતી હોય છે એટલે આપણે હવે જરૂરિયાત પ્રમાણે થોડું થોડું જ પાણી ઉમેરતા જઈશું મિત્રો, કારણ કે ઝાઝું પાણી નાખવાથી આપણું બેટર ઢીલું બની જાય છે મિત્રો. તો આપણે આ રીતે સરસ રીતે બેટર તૈયાર કરી લઈએ. આપણું તેલ પણ તેને તળવા માટે મૂકી દીધેલું છે મિત્રો. ચાલો મિત્રો, આપણું સરસ મજાનું કોફતા માટેનું બેટર તૈયાર થઈ ગયું છે. તો ચાલો હવે આપણે તેલ પણ સરસ રીતે આવી ગયું છે, તો આપણે કોફતા તૈયાર કરી લઈએ મિત્રો. કારણ કે ખીરાની અંદર જો તમે થોડા તલ અને વરિયાળી નાખશો તો એનો સ્વાદ ખૂબ જ મજા આવે તેવો આવતો હોય છે મિત્રો. તલ અને વરિયાળી કોફતાના ખીરામાં નાખવાથી તેનો સ્વાદ સરસ આવે છે મિત્રો, કારણ કે આપણે જેટલા પ્રમાણમાં ખીરું બનાવતા હોય તેના પ્રમાણમાં જ આપણે વરિયાળી અને તલ લેવાના હોય છે. તેની અંદર આપણે એકદમ થોડાક જ તલ અને વરિયાળી લીધેલા છે મિત્રો. ચાલો આપણે કોફતા પણ આ રીતે નાના નાના બનાવવાના છે મિત્રો, કારણ કે તેની ગોળી તમારી જરૂરિયાત પ્રમાણે તમે બનાવી શકો છો મિત્રો. ચાલો તો આ રીતે હવે આપણે કોફતા તૈયાર કરી લઈએ મિત્રો.
ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો આપણા કોફતા પણ સરસ રીતે તૈયાર થઈ રહ્યા છે. આજે આપણે જે દૂધી કોફતાનું સરસ મજાનું શાક બનાવવાનું છે તેના માટે જે આપણે કોફતા બનાવેલા છે તે તમને હું બતાવી રહ્યો છું મિત્રો. ચાલો મિત્રો, આપણા કોફતા તૈયાર થઈ ગયા છે સરસ મજાના. ચાલો તો હવે આપણે તેને દૂધી કોફતા સાથે ઉમેરીને શાક બના તૈયાર કરી લઈએ મિત્રો. ચાલો મિત્રો, આપણા કોફતા તૈયાર થઈ ગયા છે. તો ચાલો હવે આપણે સરસ મજાનું દૂધી કોફતાનું શાકનો વઘાર કરી લઈએ મિત્રો. તેલ આવી ગયું છે, થોડીક રાઈ નાખી દઈએ, એક ચમચી હિંગ, મીઠા લીમડાના પાંદ, તેમજ આપણે કાંદા, ટમેટા અને આદુની જે પેસ્ટ તૈયાર છે તે પણ ઉમેરી રહ્યા છીએ. ઝીણ કરેલા કાંદા છે, ટામેટા છે અને આદુ મરચાંની પેસ્ટ છે તે આપણે અંદર ઉમેરી દીધી છે મિત્રો. ચાલો તેની અંદર આપણે જે કાજુ અને બદામના ખાંડીને તૈયાર કરેલું હતું તે પણ ઉમેરી દઈશું મિત્રો અંદર. ચાલો મિત્રો, હવે આપણે તેની અંદર સ્વાદ પ્રમાણે મીઠું પણ ઉમેરી દઈએ. જે આપણે મસાલો પલાળીને રાખેલો છે તે પણ અંદર ઉમેરી દઈએ. સરસ મજાની આપણી જે ગ્રેવી તૈયાર થઈ ગઈ છે મિત્રો. થોડીક હળદર, થોડુંક ધાણા જીરું, થોડીક ખાંડના દાણા, અથવા જો તમને માફક ના આવતો હોય તો ગોળ પણ નાખી શકાય છે મિત્રો. થોડું પાણી ઉમેરી દઈશું મિત્રો.
ચાલો તો સરસ મજાની આપણી ગ્રેવી તૈયાર થઈ જઈ થઈ જાય એટલે આપણે જે આપણા કોફતા તૈયાર કરેલા છે તે અંદર ઉમેરી દઈશું મિત્રો. મિત્રો, આપણી સરસ મજાની ગ્રેવી તૈયાર થઈ ગઈ છે. તેની અંદર જે આપણે ગરમ મસાલો જાતે બનાવેલો છે તે ઉમેરી દીધો છે મિત્રો. ચાલો તેની અંદર હવે આપણા જે કોફતા તૈયાર છે તે પણ ઉમેરી દઈએ હવે, કારણ કે આપણી ગ્રેવી સરસ મજાની પાકી ગઈ છે. ચાલો તો આપણું હવે સરસ મજાનું દૂધી કોફતાનું શાક તૈયાર થઈ ગયું છે, તમે જોઈ રહ્યા છો મિત્રો. ચાલો તો હવે બે મિનિટ સુધી તેને પાકવા દઈશું. ત્યાર પછી તેની અંદર આપણી વાલી વાલી જે કોથમીર છે તે અંદર ઉમેરી દઈશું મિત્રો. ત્યાં સુધીમાં આપણે આપણે તેની સાથે જે સર્વ કરવા માટે પરોઠ પરાઠા ભાખરી બનાવવાની છે તે બનાવી લઈએ મિત્રો. સરસ મજાના પરાઠા ભાખરી તેની સાથે આપણે સર્વ કરશું મિત્રો. તમે જોઈ રહ્યા છો સરસ મજાના પરાઠા ભાખરી આપણી તૈયાર થઈ રહી છે મિત્રો, જે આપણે દૂધી કોફતાના શાક સાથે સર્વ કરવાની છે મિત્રો. ચાલો તમે જોઈ રહ્યા છો સરસ મજાનો આપણો આપણી પરોઠા ભાખરી તૈયાર થઈ ગઈ છે મિત્રો. તેમજ આપણું જે સરસ મજાનું દૂધી કોફતાનું શાક પણ તૈયાર થઈ ગયું છે. તો ચાલો એની અંદર આપણી વાલી વાલી કોથમીર પણ ઉમેરી દઈએ મિત્રો. ચાલો તો સરસ મજાનું શાક આપણું તૈયાર છે. તેમજ આપણી જે ભાખરી પરોઠા એટલે કે પરોઠા ભાખરી પણ તૈયાર થઈ ગઈ છે મિત્રો, જોઈ રહ્યા છો તમે. તો ચાલો હવે આપણે આ રીતે બીજા પણ પરોઠા ભાખરી તૈયાર કરી લઈએ મિત્રો. ચાલો મિત્રો, આપણું સરસ મજાનું દૂધી કોફતાનું શાક તૈયાર થઈ ગયેલું છે, જે તમને હું બતાવી રહ્યો છું.
તેમજ તેની સાથે સર્વ કરવા માટે આપણા પરોઠા ભાખરી પણ તૈયાર થઈ ગઈ છે મિત્રો. તમે જોઈ રહ્યા છો, આપણી થાળી પણ તૈયાર છે. તો ચાલો મિત્રો, હવે આપણે જમવા માટે બેસી જઈએ. તમે પણ આવી રેસીપી બનાવજો મિત્રો. આપણા નિયમ પ્રમાણે આપણા બગીચાની અંદર જ આપણે જમવાનું છે મિત્રો. તો ચાલો મિત્રો, હવે સરસ મજાનું શાક પણ તૈયાર છે પંજાબી, આપણા પરોઠા ભાખરી પણ તૈયાર છે. તેની સાથે સર્વ કરવા માટે મરચું પણ છે, સૂકા કાંદાની સ્લાઇડ પણ તૈયાર કરેલી છે, તેમજ આપણી છાશ છે મીઠી મીઠી, તેમજ ગોળ છે. તો ચાલો મિત્રો, જમી લઈએ. તમને જો મારી આવી રેસીપી પસંદ આવતી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, કે જેથી કરીને હું તમને અલગ અલગ આવી રેસીપી બનાવીને તમારા સુધી પહોંચતો કરી શકું મિત્રો. જય યોગેશ્વર ભગવાન, જય માતાજી.